ગુડ મોર્નિંગ, જય મુરલીધર બધાને. થઈ ગયું મસ્ત મજાનું તાજું તાજું સવાર. અને આજે આપણે થોડુંક મોડું થઈ ગયું ફોન લેવામાં. ઉઠા તો તો વહેલા જ બધું કામે થઈ ગયું હે, ખાલી વાહિંદા જ બાકી છે. તો આપણે ફટાફટ વાહિંદા કરી લઈ. સુલાનું બધું કરી લીધું. આજે મજૂર આવવાના છે, કેમ કે આજે આપણે ધાણી નેદવી છે. હાલો હવે આપણે વાહિંદા કરી લઈ. આજે બેઠા લાંબા ટાટિયા કરી. હાલો જો વાહિંદા કરી લીધા છે, હવે આ માલને નાખે છે. કામ બધું કમ્પ્લીટ થઈ ગયું. જોઈએ કે એને ભાણા વિસરવાના બાકી છે. હવે હીરાવી લઈને પછી ભાણા વિસરી અને પછી મજૂર આવે એટલે ધાણી ને દવા ને શંકર મંદિર પાછળથી ધાણી ને દવા બેહું હે. એ બાજુ છે ને અરુડા જ છે, બીજું કોઈ ખડ નથી. અહીંયા તો હજી આ છે ને આ થાંભલા સુધીના પાટલામાં થોડું થોડું ઝીણું ઝીણું ખડ છે, એટલે ખોટી થાય. એમાં ઓલ બાજુથી ખોટી નહીં થાય, ગાયો ગાવતી. અહીંયા તો ઘર સામે હું ઘરનું કામ કરતા કરતા હું એને ઈદા રાખું, પણ માં પછી આ હજી એટલું બધું બાકી ને અમારે લગ્ન છે એટલે ઝટ ઝટ હવે જો થઈ જાય ને તો પછી ધાણીમાં દવાનો ફુવારો મારી ઉરિયા નાખીને પાણી પાવાનું હોય. ધાણી મસ્તીની થઈ ગઈ હવે, પણ હવે એને પાણીની ને દવાની જરૂર છે. નાખ્યું નવીનમાં તમે આ શું કરી નાખ્યું?
પાઇપ તોડ્યો કાલ રાતે.
હાલો કાલ રાતી છે ને રોટા રાખવા ગયા હતા ને તોડ નાખ્યું. દેખાડો કિધર તોડા હે, દેખો તોડી નાખ્યું ને તો તમે હું કઈ રહેવા ના દે, હાવ ભૂખ બેરા કરી દેવા.
ના, રેવા જ ના દે એને.
હાલો મજૂર આવી ગયા છે, હવે હું જાઉં નેદવા. આવજો ટાટા, તમે તમારું કામ કરો, અમે અમારું કામ કરી. આપણે જસશંકર મંદિર પાછળથી નેંદવાનું ચાલુ કરી દીધું છે. જો સંગીતાબેન ને એને દે, આપણે આવ્યા અહીં સાડા નવ થઈ ગયા ને તે માલ પાઈ લઈએ. હજી માલ પાવામાં અડધી કલાક વહી જાય. બધાને નોખા નોખા ઠેકાણે બાંધીને બધાને પાવા ભે હે ને પીવરાવામાં પાવામાં બહુ વાર લાગે. પછી ચા બનાવશું અને પછી ચા લઈને જાશું. ઓલા બે બહેનો ને દે. મેં મુરા વાવ્યા હતા બે બાજુ, પારી મુરા ઉગી ગયા છે અને ગાજરે દેખાય છે. લહણ ને દઈ ગયું, પણ પછી અહીંથી નેદવાનું બાકી છે. પછી ટાઈમ જ નતો મળતો. જો ઓલા મેડમને કોથળો ઓઢાડ્યો તો જો નાખીને ઊભા જઈ લઈને ઢોયરું. આ શું કર્યું તી હોકી? અને જો એ ડોલમાં મૂકી દીધું. એ તૈરી હતી ખાણ ખાઈને ડૂચો ખાઈને એટલે એના મમ્મી અહીંયા પાણી પીએ છે અને ઓલીના મમ્મી હજી ઊભા થાય છે અને એ ઓલી તો હજી તણવીને ઊભી છે.
અને ટ્રેક્ટર ગયું હે આપણી ઓલી વાડી રટટ રાખવા, પછી ઉણી આંકવાની છે. હાલ આપણે માલ પાઈ લઈ પછી ચા બનાવશું. અમે ચા પીને નેદવા વહી ગયા હતા ત્યાં ટ્રેક્ટર વાળા આવ્યા રોટાવેટરને છોડવા. જો અહીંયા રોટાવેટર છોડ નાખ્યું ને હવે ઉઈણી જોડાવે છે, તો કે ચા બનાવી દ્યો. હાલો એને ચા બનાવી દઈએ આપણે. તમે હે ને દાઢી મૂઈ શું કર બાલ બાલ કરાવો.
આજ બપોર પછી બાલ ને દાઢી જ કરવાની છે.
પરમદી ભત્રીજાની હગાઈ,
હાલો, આપણે આજે બપોર પછી બાલ દાઢી જ કરવાનું છે. રાતે પાણી વારવાનું છે. દિવસની મોટર ચાલુ છે અત્યારે.
તમારા ભત્રીજાની પરમદી હગાઈ છે અને તમારે હગાઈમાં જવાને અને આમ જાહો
હા હા, આમાં કઈ વાંધો નથી કે આમ તો કાયદેસર સાધુડા જ લાગી, સાધુડા જ કાયદેસર લાગી.
ના હેઠે સોટલી વાર લેજો તો જો ને હા ન્યા દાઢીમાં સાધુડા. હાલો સા બની ગયો, પી લ્યો. હાલો આજે આપણે ઘરનું વાવેતર થવાનું છે, જીરું વાવા જાય છે ઓલી વાડી. અને હું આવી હું ડુસાન ભારી ભરવા. રાજન કાકા તૈયાર થઈને આવી ગયા, દાઢી ને બાલ ને કમ્પ્લીટ થઈ ગયા. આમ જવો તમારે આમ જરીક ઊંચું ઉપાડો તો વાહ. પાછા નેદવે વર્ગી ગયા કામના બહુ નથી. બીજું કઈ ખબર નથી, પણ જ્યાં થોડાક વામાં એવી વેલડી આવશે ને આ, અને આનો કઈ ફાયદો નથી લીધે, પણ આમ કે અટાણ ચોખ્ખું દેખાય પાછી થાય. પાણી પાવ એટલે નહીં થાય. હે એ તો કહું આને પાણી પાવ એટલે પાછી થાય, બીજું કઈ ખડે નથી.
હા,
બાકી જો અરુડા હે ના હે વેલડી. અને અમે કેટલું હવાનું એ વાંચી લીધું હતું મંદિર પાછળથી ત્યાં પૂગ્યા.
બહુ જ નાનું લઈ લીધું, બહુ જ નાનું લઈ લીધું.
હે તો અમે બધા સંગીતાબેન ને ભારી કાંઈ કરે, ઘાયો ઘા જાય. એ બે ક્યારો પુગાડ દે ને પાછો સામે મને લેવરાવે. હું એકલી આખા ક્યારામાં હોઉં ને એટલે મને પાછા આમાં લેવરાવે.
હમ હમ
અને તમે જેટલી ફેર મને ખોટી કરી ને બાઈસકી સડાવવામાં ચા કરવામાં મને ખાવાનું મોરથી દઈ જાય ને એમ કહેતા હતા ને, તો અહીં હે ને સંગીતાબેન મારા અધૂરા ક્યારા બધા એને લઈ લીધા હતા.
હમ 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 હમ.
હું પછી અધૂરો મૂકીને વહી જાઉં તો બે બીનું પૂરા કરી લે. બહુ કામ ના હે, ખોટું ના કહેવાય. હાલો જો પડી ગઈ સાંજ અને હમણાં નેતા નેતા અહીંયા થાંભલો હે ને ત્યાં પૂગ્યા હા, અને મજૂર વયા ગયા છે અને હું ભીંના પૂછડા ખાઉં હું. એ પૂછડા મારે હે તે હવે હું ભીં દોઈ લઉં, પછી ગા દોઈ, પછી આગળનું કામ કરશું, ખાણ દેહું ડૂસો નાખશું ને એવું કરશું. હાલો ફટાફટ ભીં દોઈ લઉં. આપણે માલ દોઈ ગયા અને આજ જાય છે દૂધ ભરવા. આવજો.
Bye bye.
હાલો, હવે આ માલને નાખે. એ ખાંડના લોયા લઈ લેજો અને હું સુલાનું બનાવી લઉં. અને પછી આપણે આજનો વિડીયાનો એન્ડ અહીંયા જ કરી. જો મારા વિડીયો જોવા તમને ગમતા હોય તો વિડીયાને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.